શહેરમાં તાજેતરમાં થયેલા કમોસમી વરસાદે ફરી એકવાર તંત્રની કામગીરી પર સવાલ ઊભા કર્યા છે. ખાસ કરીને ઔદ્યોગિક હબ તરીકે ઓળખાતા sachin gidc વિસ્તારમાં કેટલાક મહિના પહેલા જ બનાવવામાં આવેલા મુખ્ય માર્ગ થોડા વરસાદમાં જ બેસી જતા સ્થાનિકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે.
તંત્ર દ્વારા કરોડો રૂપિયાનું ખર્ચ કરાઈ બનાવી આપવામાં આવેલું આ માર્ગ હવે માત્ર યાદગીરી રૂપ રહી ગયો છે. રોડ ઉપર અનેક જગ્યાએ ઊંડા ખાડાઓ પડી ગયા છે. ખાસ કરીને ભારે વાહનો જેમ કે ટ્રક અને ટેમ્પો જ્યારે આ માર્ગ પરથી પસાર થાય છે ત્યારે રસ્તાના ખાડા વધુ ગંભીર બની જાય છે. વરસાદ પડતા જ રસ્તા પર ભરાતા પાણી અને ઊંડા ખાડાઓને લીધે વાહન ચાલકોને તથા પદયાત્રીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા લોકોએ પાંજરે પટકાઈ ગયેલા વાહનોની તસવીરો સોશિયલ મીડિયા પર શેર કરી તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. અહીંના સ્થાનિક રહેવાસીઓ તથા ઉદ્યોગકારોએ જણાવ્યું હતું કે આ રસ્તા પર રોજબરોજ હજારો શ્રમિકો તથા વાહનો પસાર થાય છે, તેમ છતાં તંત્રએ યોગ્ય મટીરીયલ અને દેખરેખ વગર રસ્તાનું કામ આપ્યું છે. અમને સુધારેલા, સારો અને ટકાઉ રસ્તાની જરૂર છે. રસ્તાની હાલતને કારણે અનેક ટ્રક ડ્રાઈવરો અને વાહન ચાલકો પણ તકલીફમાં મુકાયા છે. ઘણા ડ્રાઈવરોનું કહેવું છે કે અકસ્માતની ભીતિ વધી ગઈ છે. રસોઈ અને પાર્સલ ડિલિવરી જેવી નાની સેવાઓ પણ અસરગ્રસ્ત થઈ છે. સ્થાનિકોએ તંત્ર પર નિષ્ફળતાનો આરોપ મૂકતા માંગ કરી છે કે વિસ્તારના તમામ જર્જરિત રસ્તાઓનું તાત્કાલિક સર્વે કરીને ફરીથી રિપેરિંગ અથવા નવું કામ શરૂ કરવામાં આવે. ઉપરાંત કામ વખતે કડક ગુણવત્તા નિયંત્રણ રાખવામાં આવે. વિશેષ વાત એ છે કે આ માર્ગને ગટર લાઇન નાખીને પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે રિપેર કરી નવો બનાવવામાં આવ્યો હતો, છતાં પણ વરસાદી પાણીને ટેકી શક્યો નહીં. હાલમાં જ બનાવાયેલો રોડ ખંડેર બની જતા અવરજવર કરતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોનો આરોપ છે કે મોટા ટ્રકોની અવરજવર તથા ઓછા મટીરીયલથી બનાવેલા રોડના કારણે એવો થોડાક વરસાદમાં પણ માર્ગ બેસી જાય છે. વિસ્તારના રહીશોએ માંગ ઉઠાવી છે કે માર્ગોને ફરીથી યોગ્ય રીતે બનાવવામાં આવે.
यहाँ सचिन एरिया में ये श्रीजी विस्तार का एरिया है। गजेरा स्कूल से श्रीजी से लेके साईं भूपत और अशोका इंटरनेशनल स्कूल के पास का रोड है। बहुत ही बुरा हाल है इस रोड का और तीन चार महीने ही हुए हैं ये रोड को बने हुए। यहाँ पे जगह जगह गड्ढे पड़ गए हैं, कई बार गाड़ी पलटी मार चुकी है और कई लोग इसमें गिर चुके हैं। आप देख लीजिए सामने से हालत। यहाँ पे बहुत बुरा हाल है रोड रास्ते का। म्यूनसिपाल्टी और हमारा प्रशासन यहाँ पे क्यों ध्यान नहीं दे रहा है? रोड रास्ता, लाइट, पानी नहीं है और इसकी व्यवस्था किया जाए हम चाहते हैं और लोगों की सुविधाओं की जो दुर्दशा है इसको दूर किया जाए।
बिहार के रहने वाला हूँ। मैं यहाँ श्रीजी में रहता हूँ। मैं पाँच साल से रहता हूँ। रोड की ऐसी हालत हो गई है, नया रोड बना हुआ है और रोड की ऐसी हालत हो गई है, पता नहीं इसमें मटेरियल सही है नहीं है, समझ में नहीं आता है। मेरी आवाज़ अगर सरकार तक जाए तो कम से कम इस पर ध्यान दें। हाँ, जनता के बारे में सोचें। ना यहाँ स्कूल है, ना ही रोड है और ना ही पाइपलाइन पानी का है। मैं मांग करूंगा सरकार से कि पानी वानी का भी व्यवस्था हो। पानी भी यहाँ अच्छा मिलता नहीं है, बाहर से खरीद के लोग लाते हैं। तो हम यहाँ रहते हैं, सरकार के माध्यम से ये कहना चाहेंगे कि यहाँ पर राशन कार्ड, वोटर लिस्ट सब कुछ बनना चाहिए, ताकि सरकार को सहयोग हम करें और सरकार हमको सहयोग करे।
વોર્ડ નંબર ત્રીસમાં આવેલા પાળે વિસ્તાર સાથે જોડાતા માર્ગ ઉપરાંત સચિન કનકપુર, તલંગપુર, બરફ ફેક્ટરી, ઈશ્વરનગર, શિવનગર જેવા વિસ્તારોમાં પણ આવી સ્થિતિ સર્જાય છે. સ્થાનિકોએ ચીમકી આપી છે કે જો આ રસ્તાઓ નવનવી રીતે ન બનાવવામાં આવે તો આવનારા વરસાદી સમયમાં તંત્ર સામે વલણ બદલીને આંદોલન કરાશે.